Welcome to Maru Rasodu. આજે આપણે કોબીના પરોઠા બનાવીશું. કોબીનું શાક ના ખાતા હોય તો આપણે આ રીતથી પરોઠા બનાવીએ તો ખૂબ જ સરસ લાગે છે. તો જોઈએ બનાવવાની રીત. કોબીના પરોઠા બનાવવા માટે રોટલીનો લોટ લીધો છે મેં. સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલું આપણે અજમો ઉમેરીશું અને બારીક સમારેલી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું મોણ માટે. હવે બરાબર મિક્સ કરીને આપણે પરોઠાનો લોટ બાંધી દેવાનો છે. તો આ રીતથી થોડું થોડું પાણી લઈને આપણે પરોઠાનો લોટ બાંધી દઈશું. તો લોટ બાંધીને તૈયાર છે. આવી રીતે આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. 1/4 ટીસ્પૂન જેટલું તેલ લઈને લોટને બરાબર મસળી લઈશું. તો આ રીતથી મેં લોટ બાંધી દીધો છે. હવે એને ઢાંકીને મૂકી દઈશું. હવે પરાઠા માટે આપણે જે માવો તૈયાર કરવાનો છે એ જોઈ લઈશું. તો મેં એક 500 ગ્રામ જેટલી કોબીને મેં કટરમાં આ રીતથી બારીક છીણી લીધી છે. એક કાંદો અને એક શિમલા મિર્ચને પણ મેં કટરમાં આવી રીતે બારીક છીણી લીધું છે. હવે એક વાસણમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈને કાંદાને પહેલાં સાતડી લઈશું. કાંદો થોડો સતળાય પછી આપણે શિમલા મિર્ચ પણ એમાં ઉમેરી દઈશું. આ બંનેને આપણે સારી રીતે ચડવા દઈશું. કાંદા અને શિમલા મિર્ચ બરાબર ચડી ગયા છે. હવે આપણે એમાં મસાલો કરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું. હવે આપણે કોબી ઉમેરી દઈશું.
આ રીતથી કોબીને ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. પરોઠા બનાવવા માટે કોબીને એકદમ જ બારીક ચોપ કરવાની, તો જ પરોઠા સારા બનશે. મેં કટરમાં ચોપ કર્યું છે. તો આ રીતથી મિક્સ કરી દઈશું અને 2થી 3 મિનિટ આપણે એને ચડવા દઈશું કોબીને. તો આ રીતથી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને થોડું ચડવા દઈશું. 3એક મિનિટ પછી ફરીથી એકવાર આપણે મિક્સ કરી લઈશું અને કોથમીર ઉમેરશું બારીક કાપેલી. મિક્સ કરી લઈશું અને હવે ગેસ બંધ કરીને એક વાસણમાં આપણે એને કાઢી લઈશું. આ રીતે મેં વાસણમાં કાઢી લીધું છે. આ થોડું ઠંડુ થાય પછી આપણે પરોઠા બનાવીશું. ત્યાં સુધી આપણે ચટણી કેવી રીતે બનાવી તે જોઈ લઈએ. તો પરોઠા સાથે જે ચટણી ખવાતી હોય છે, ગ્રીન ચટણી, એના માટે મેં થોડાક ફુદીનાના પાન, થોડી કોથમીર, લીલા મરચાં, થોડું લસણ અને 2 ટુકડા આદુના, પાણી અને લીંબુ, અડધા લીંબુનો રસ જોઈશે. તો આ બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં લઈ લઈશું. લીંબુનો રસ આપણે લઈ લઈશું, અડધા લીંબુનો રસ, અને થોડું પાણી ઉમેરીને ચટણી બનાવી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલું મેં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. થોડું પાણી ઉમેરીને ચટણીને ક્રશ કરી દઈશું. તો આ રીતથી ચટણી બનીને તૈયાર છે કોબીના પરોઠા સાથે ખાવા. હવે આપણે પરોઠા બનાવીશું. તો આપણે જે લોટ બાંધીને લીધો હતો એમાંથી તમે જે સાઇઝના પરોઠા બનાવતા હોય એ પ્રમાણે લોઈ લઈ લેવાની અને રોટલી વણી દેવાની. આ રીતથી હું રોટલી વણી લેવાની. તવી પણ ગરમ થવા મૂકી દીધી છે. તો મેં આ રીતથી રોટલી વણી લીધી છે. હવે જે આપણે માવો લીધો બનાવ્યો છે એ આમાં વચ્ચે મૂકીશું અને આ રીતથી આપણે પરોઠાને આ રીતથી આપણે બનાવીશું. હવે ફરીથી આપણે એકદમ હળવે હાથે પરોઠાને વણવાનું છે. એકદમ હળવે હાથે વણવાનું, નહીં તો કોબીનો જે મસાલો છે એ બહાર આવી જશે. આ રીતથી વણી લેવાનું. હવે આપણે એને એકદમ ધીમા તાપે સારી રીતથી શેકી લઈશું. એક સાઈડ થોડું શેકાય એટલે આપણે આવી રીતે ટર્ન કરીશું અને બીજી સાઈડ બી એને શેકાવા દઈશું. થોડું શેકાય પછી આપણે તેલ ઉમેરીશું અને એ રીતથી તેલથી એને શેકાવા દઈશું. જો તમે તેલની જગ્યાએ તમે ઘીથી પણ શેકી શકો છો. હવે એને ટર્ન કરીશું અને બીજી સાઈડથી પણ સારી રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય એ રીતનું શેકવાનું છે ધીમા તાપે. તો આ રીતથી શેકી લીધું છે મેં. તો સરસ રીતે બંને સાઈડથી પરોઠો શેકાઈને તૈયાર છે. એ જ રીતે હું બીજા પરોઠા પણ વણી લઈશ. બીજો પરોઠો પણ એ રીતથી આપણે વણીને શેકી લઈશું. તો આ રીતથી પરોઠા બનીને તૈયાર છે. તો તૈયાર છે કોબીના પરોઠા. મેં ગ્રીન ચટણી અને ટમાટો કેચઅપ જોડે સર્વ કરે છે. આ પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો.